નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી નગરપાલિકામાં પાણીની સમસ્યાને લઈને હલ્લાબોલ. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઊભા કરવા છતાં પાણીની સમસ્યા યથાવત. લોકોને 10 દિવસે પણ પાણી ન મળતા વડાલી નગરપાલિકા આગળ ચક્કાજામ કરવામાં આવ્યો. નગરજનો દ્વારા વારંવાર પાણીની રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું પરિણામ ન મળતા નગરજનો દ્વારા ચક્કાજામ કર્યો હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ઘર ઘર નળ યોજનામાં પણ કોન્ટ્રાક્ટર સાથે મળી મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો, જેને લઈને વડાલી નગરમાં કોઈપણના ઘરે હજી સુધી આ યોજના હેઠળ એક ટીપુએ પાણી પડ્યું નથી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.